ઉંમરમાં મોટું નામ એવા.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપણું તમારું આજના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. આવી ગયા હતા આપણે પ્રિતેશભાઈ પામ જાવું ને આજ રાતના ગરબીમાં હાજરી આપણે જવાનો છે, જ્યાં સલાક જઈ આવીએ.
ચકાચક જવાનું જોઈને યાર.
અને મિત્રો પ્રિતેશ ભાઈ, ભમરાળાની વ્યાખ્યા શું કહેવાય?
સારું કામ થવાના ટાણે ખરાબ ટાઈમ થઈ જાય,
ખરાબ કામ થાય એમ હારા.
ખરાબ કામ થઈ જાય એમ.
હા, અને કર્મની કઠણાઈ કોને કહેવાય?
ઈ જ થયું.
કર્મની કઠણાઈ નો થયો
કરમની કઠણાઈ એટલે ઈ જ થયું ને ભાઈ. સારું કામ થતું હોય ને ખરાબ થઈ જાય ભેગા ભેગા.
મિત્રો. અત્યારે અમારે છે ને થોડાક ભાઈ અત્યારે જોર નથી કરતા, કારણ કે કારણ કે રિવીલ કરી દેવું છે હું આપણે કઠણાઈ થઈ.
કરી જ દેવાનું. બહુ મોટું દુઃખ.
આજ બપોરે હું જતો હતો, બાઇકમાં પડ્યું હતું પંચર. હજી પંચર હંધાવીને પ્રિતેશભાઈ પાસે હાલ્યો આવું છું. ગેરેજવાળા ભાઈ કે આ પંચર તમે છે ને છેલ્લા શું કરી દો, પછી મારે દુકાન બંધ કરવી છે, ગેરેજ બંધ કરવું છે. તો અત્યારે અમે હું પંચર હંધાવીને આવેલો હતો, જેવો પ્રિતેશભાઈ પાસે આવ્યો ને હું આગલા ટાયરમાં પંચર પડી ગયું. તો પ્રિતેશભાઈ, આને કહેવાય કર્મની કઠણાઈ ને ભાગ ભમરાળા હોવા. રૂઢિ પ્રયોગનો અર્થ આપી સમજાવો.
ગુજરાતી વ્યાકરણ.
બહુ ભણ્યા કા એ દિવસો કે ને, this is golden days.
Golden hours, golden days, gold days.
હે, તમે શું કરો છો
હું યાર પોસ્ટ મૂકું છું
એમ?
નવરાત્રી.
તો આજ રાતના જઈ આવીએ આપણે.
હવે
કોને કોણ કોણ દાવું આપણે?
આપણે બે, બીજા કોઈ નાવું જ પૂછ લે
હવે ફોર વ્હીલર લઈ જાવી જો ને, બાકી અહીંયા ગલીઓમાં ફોર વ્હીલ નાખવી ગમતી નથી.
તો રહી જાય ભાઈ. હવે તો રહી જાય.
હે, પણ મજા ન આવે યાર. હવે બાઇક લઈ જાવું તો પણ હવે ફોર વ્હીલ લઈ જાય. આપણને એવું કઈ નહીં મિત્રો કે ફોર વ્હીલ લઈને ખોટા સીન નાખવાના. હે, બરોબર ને? તો બન્યા રહ્યો વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે ગરબીમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. જોઈ લો પ્રિતેશભાઈ અને અત્યારે હું અને હમણાં પાર્થભાઈ આવે છે ને અમે હમણાં ડાયરેક્ટ ગાડીનો સેલ્ફ મારીએ છીએ અને જાવું છે. જવું ને લા?
જવાનું જોઈએ ને, ઓલું પાંચ ગાડી લઈને આવે કે?
ના, આપણે આમાં જ જવાનું ને.
હા કા
કાંઈ કામ કરીએ આપણે હે ને, ત્યાં આપણે આને અહીંયા મૂકી દઈએ, આપણે બાઇક લઈને જાય. તારું બાઇક છે ને, તો આ તારું બાઇક ને આપણે પાર્થભાઈ ને એક્ટિવા બે લઈને જઈએ.
હા હો
ફોર વ્હીલર મૂકી દઉં ત્યારે અહીંયા. મારી ગાડીમાં તો દુર્ઘટના ઘટી ગઈ છે એકચ્યુઅલી.
પચાસ.
અને એક સરપ્રાઈઝ તારા માટે પ્રિતેશ, શું હોય છે કહેજે, ગેસ ગેસ કર.
હમ
આપણે હમણાં કઈ વસ્તુ મગાવી?
કોને આપણે
મેં એટલે મેં હમણાં ઓનલાઈન લેપટોપ મગાવ્યું, બરોબર?
લેપટોપ. હા, લેપટોપમાં જીટી નખાઈ ગઈ બસ.
અને આવ જીટીએ ફાઈવ ફાઇનલી ગાઈસ, ત્રણ વર્ષ પછી આપણું ડ્રીમ. જો કે રેમી તો ઘણી વાર છે, પણ આપણે પોતાનું પોતાનું, બરોબર ને?
પોતાનું પોતાનું, આપણા આપણા
બીજાની ફોર્ચ્યુનર રાખે અને આપણી ફોર્ચ્યુનર રાખીએ એમાં ફેર નહીં, હાથી ઘોડાનો ફેર.
ફેર તો પડે ને દો તીન કઈ તો ફરક.
પછી શું પ્લાન છે આપણે ત્યાંથી આવતા રહીએ પછી?
મારા ભાઈને તેડવા જવાનો.
ક્યાં?
સત્ય મેં.
એ તો તેડતા આવશું આપણે. અને હાલો, નહીં તો આગે આગે ગોરખ જાગે. વાંધો નહીં, તું બ્લોગ ચાલુ કરી દે.
હાલો કરીએ હમણાં.
ભલે, હું મેં જો કે તારી પબ્લિક ને મારી પબ્લિક એક જ છે ને.
હા હો.
તો મિત્રો
ઉંમરમાં મોટું નામ એવા દેવલભાઈ મહેતા, લોક સાહિત્યકાર. ખૂબ ખૂબ ધન્યવાદ દેવલભાઈ મહેતાનો. બોલીએ શ્રી અંબે માતની જય. તે પહેલા સ્વર્ગીય ઉર્મિલાબેન પુનાભાઈ બારૈયા તરફથી રૂપિયા બસો એક ફાળો કે.
આવીએ સંકટા ભરે તારવા ચારણા ભેલો નામના બામણા લીએ બધાના હે નૂર. ચારણી પધારે મૈયા સુધારાણી કહું સડા હિંગડા યાદ માતે હાજરા હાજર. ભાઈ આવીએ સંકટા ભરે તારવા ચારણા ભેલો નામના બામણા લીએ બધાના હે નૂર. ચારણી પધારે મૈયા સુધારાણી કહું સડા હિંગડા યાદ માતે હાજરા હાજર. ગંગા માતે માળો કાળિકા ભવાની નવદા નવેલી અંબિકા દેવી માતા છે કરાય ઘોડાવાળી યાદ પૂરા ડુંગરે તે તળાવાળી માંડણા દોજ મામા પૂજારી મામા. માતા નાની માતા મીઠડા નાથ હિંગળે મોરલા માતે વારી મનાણી જાણી એક ધારા મેઘ દાદા એક ધારા મેઘ એક ધારા મેઘ દાદા મનાણી યપાર તો રાડણે ઇન્દ્ર વાલા પાડે તારા પાણી વાલા હાથી ગોડો.
તો મિત્રો અત્યારે આપણે આવ્યા હતા પ્રિતેશભાઈની ઘરે અને હવે આપણે બ્લોગ ને કરીએ છીએ એન્ડ.
તો ફોર વ્હીલ તો એક માલ ફોર વ્હીલ મારે ઉતરી આ ઓલી બસ ની જેમ ઓલા ઉતરીને ઉતરવું.
સારું હાલો, તને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.